ઝવેરચંદ મેઘાણીએ તેમની સૌરાષ્ટ્રની રસધારમાં કરિયાવર નામની વાર્તા સુંદર રીતે આલેખી છે. આ વાર્તામાં આપણને બાપ અને દીકરીના સંબંધ વિશે જાણવા મળે છે કે દીકરી તેના બાપ માટે શું શું કરી શકે છે. આ માંડિયું છાંડિયું અને ચાકડા ચંદરવા કોના માટે રાખી જાસ બેટા હીરબાઈ? બધુંય ઉતારી લે અને તારા ઘર ભેગું કરી દે બાપ. ના બાપુ, ભીતું ખાલી લાગશે ને ભીતું ખાલી ના કરાય. અરે બેટા, હવે મારા માટે તે ભીતું ભરેલી શું અને ખાલી શું? ઉતારી લે બાઈ, એકે એક ચીજ ઉતારી લે. મને એ માંડછાંડ કરનારી સાંભળશે ને વળી મારું મન બળશે. નિસરણી માંડીને દીકરી દિવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢ્ઢો બાપ એને ઘરની તમામ શોભા-સંપત્તિ કરિયાવર લઈ જવા માટે આગ્રહ કરે છે. માનું ઘણાં વર્ષ પહેલાં અવસાન થયું છે. સાત ખોટની એકને એક જ દીકરી હીરબાઈને ઉછેરીને બાપે અઢાર વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યા છે. બેટા, ત્રાંબા કૂકડી, ડબરાં, ગાદલાં, ગોદડાં, ધડકીઓ, તોરણ, ચાકડા, ચંદરવા, સોના-રૂપાના દાગીના જે કંઈ પિતાના ભાર્યા ભદરિયા ઘરમાં હતું તે તમામ પિતાએ દીકરીને દેવા આગ્રહ કરે છે. ગાડાના ગાડાં ભરાઈ રહ્યા છે. બસ બાપુ, હવે બસ કરો. હીરબાઈએ આડા હાથ દીધા. પણ હું રાખી મેલું કોના સાટુ બાપ? હું તો હવે બે ચાર ચોમાસાં માંડ જોઈશ અને મારું ગામતરું થાશે તો આ પિતરાઈઓ અહીં તને થોડાં ડગલુંય ભરવા દેશે? દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુડાં લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. બેટા હીરબાઈ! ડોસો પોતાની પાઘડીને છેડે ચીથરામાં બાંધેલા વાઘનખ લઈને આવ્યો. આલે બેટા, અમારો ભાણેજ થાય ને એને ગળે પહેરાવજે. મેં તો કંઈક વર્ષો થયા દીપડો મારીને કાઢી રાખેલ. તારે ભાઈ થાય એની ડોકે બાંધવાની આશાએ. પણ સૂરજે એ સાવજના નખ પહેરનારો નહિ સર્જ્યો હોય. હશે, હવે પ્રભુ તારું મીઠું મોઢું કરાવે એને પહેરાવજે. માનો જણિયો ભાઈ એ વખતે હીરબાઈને સાંભરી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓઢણી મીંડલાં ખૂંદી દસેય આંગળીએ ટચકાં ફૂટે એવાં મીઠડાં લઈ સાસરિયે વળાવનાર કોઈ ન મળે. અને બાપુનું ભાણું દસ વરસથી પોતે જ સાચવેલું. તેનું હવે જતન રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠાલવ્યાં. પચીસેક ગાડાની હેડો ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાહી ધોઈ આણતને અર્ઘે એવાં વસ્ત્રભૂષણો સજી રૂપ નીતરતા અંગને જાણે સોના રૂપે મઢી લીધું. માવતરના ઘરને છોડે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડીને બહાર નીકળી. ગાયો ભેંસો એને બહુ વહાલી હતી એટલે જઈને પશુડાને ગળે બાઝી પડી. પશુ પણ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી ખડના તરણા મેલી દઈ હીરબાઈના હાથપગ ચાટવા લાગ્યા. બાપુ, આ વડકી વિહાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હોં, નહીતર બઘેણું ભરીને ખીરું મોકલાવજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપને ભલામણ કરી.
અરે બેટા, બોલાવવાની વળી કોને ખબર? તારા ભેરી જ ગાડાં ઠાઠે બાંધતી જા. એમ કહીને બાપુએ વોડકી પણ પુત્રી ભેગી વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવવા જતો બુઢો બાપ અને પાછળ કરિયાવરના પચીસ ગાડાં. એવી આખી અસવારી ચાપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોઘડિયે ચાલતી થઈ. હીરબાઈ તો ચાપરડાનો હીરો હતી એટલે અડધું ગામ એને વળાવવા હલક્યું. એક બાજુ અઢાર વર્ષની યૌવનમસ્ત કાઠી કન્યા રેવાડ ચાલે ઘોડીને ખેલવતા પોતાના કંથને નિહાળતી અને આવતી કાલથી મીઠો ઘરસંસાર માંડવાના મનોરથને હિંડોળે હીંચે છે અને બીજી બાજુ બુઢો બાપ બોખા બાળક જેવા બાપને પોચો પોચો રોટલો ઘડી અને ગરભને ઘીમાં ચોળી તાણ કરી કરીને કોણ ખવરાવશે એની ચિંતા જાણે કે એના મનોરથના હિંડોળાને છેદી રહી છે. એમ કરતાં કરતાં આખી અસવારી ચોરે પહોંચી એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઊતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે છે તો મળીને બાપુની ભલામણ પણ કરી દઉં એવી ઈચ્છાથી એમણે જમણે પડખે વેલડાના માફાનો પડદો ઊંચો કર્યો અને આંખો ભીની હોવા છતાં પણ ઓશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા અને પિતરાઈ ભાઈઓના છેવટથી ઓવારણા લીધા. કાકા, મારા બાપને સાચવ. એટલું વેણ પૂરું નથી થયું ત્યાં તો બંને જુવાનો બોલ્યા, ગાડાં પાછાં વાળો. કાં સીદને પાછા વળાવો છો? બુઢાએ પૂછ્યું. તું નિર્વંશ છો ડોસા. અમે કાંઈ નિર્વંશ નથી. અમે કાંઈ મરી નથી પરવર્યા તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પારકે પાદર મોકલી રહ્યા છો? અરે ભાઈ, મારે એકનું એક પેટ. આજ એને નથી મા કે નથી ભાઈ. એને હું કરિયાવર પણ ન દઉં? અને હવે તો હું મુએ મારો ગરાસ અને દરબારગઢ તો તમારા જ છે ને? તું તો ઘણુંય લૂંટાવી દે પણ અમે નાના ગીગલા નથી. પાછા વાળો ગાડાં, નહીતર કંઈ સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરો નજર દીઠો. બુઢો બાપ બે હાથ જોડીને કરગરે છે અને પિતરાઈઓ ડોળા ફાડીને ડાંગો ઉગામે છે. દીકરીને રૂંવાડે રૂંવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી ઘૂમટો તાણી ઠેકડો મારીને હીરબાઈ નીચે ઊતરી અને બાપુને હાથ ઝાલી કહ્યું, બસ બાપુ, પતી ગયું. હાલો પાછા વળો. ભાઈ ગાડાખેડૂઓ, ગામના તમામ પાછા વળો. આજ શકન સારા નથી. પાછા સીદ વળશે. એવી હાક દેતો હીરબાઈનો વર ઘોડેથી મોખરે હાંકી લાવ્યો. અને પંજો તેની તરવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી! હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મૂંઝામા, સૌ પાછા વળો. ગાડાં પાછાં વળ્યાં. હીરબાઈ અડવાણે પગે પાછી ઘેર આવી. ડેલીમાં આવીને જોયું તો બાપુ હજુ પાછળ દૂર ચાલ્યા આવે છે. ઘોડી પર બેઠેલા ધણીને વિચારમાં પડી ગયેલો જોઈને હીરબાઈ બોલી, કાઠી, તારે હૈયે ધરપત રાખ. તને સંતાપવો નથી. એમ કહીને હેમ મઢિયા ગળામાંથી ઝરમર કોટિયું, કાંઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢીને ધણીને આપતાં આપતાં બોલી, આલે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટ જોવી મેલી દેજે.
કાં? કાં શું? હવે તો બાપના ઘેર દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર વસાવવો નથી. મારા બાપના ઘરમાં પિંગલે ભાઈ ના મળે એટલે જ ભરી બજારમાં જીવતર બગડે ને? હવે તો પારણામાં ભાઈને હિંચોડીને જ આવીશ, નકર જીવતરભરના જુવાર સમજજે. કાઠીને તું વાટ જોઈશમાં, તને રાજીખુશીથી રજા છે. ઘર કરી લેજે. આ લે આ ખર્ચી. આટલું કહીને બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીને હાથમાં આપી દીધી. કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાડું હતું તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવળના થંભ જેવા પગવાળી ત્રણ ત્રણ આંટાળા શીંગે શોભતી, ફાંટ ફાંટા જેટલા ઔવાળી સાત કૂંટ ભેંસોને નોખી તારવી અને ગોવાળોને આજ્ઞા દીધી. કે ભાઈ આયડુ, આપણી સીમના ઊભા મોલમાં આ સાતેયને પહર ચરવા માંડો અને મારો બાપ કરું, ડીલે ક્યાંય માખીના નામ ન બેસવા દેજો અને એને મન હોય ત્યાં સુધી માંદણે બેસવા દેજો. ભરવાડોએ એ રીતે ભેંસો ચરાવવા માંડ્યા. ભેંસોના દૂધ ફાગર ચડવા લાગ્યા. બબ્બે જણા બદલાય ત્યારે તો દોવાઈ રહે એવા તો ઔ ભરાતા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને પવાય અને ત્રીજીનું ચોથીને, એમ એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવરાવવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર અને એલચી જાયફળ નાખીને અંદર સડી ઊભી રહે એવો ઘાટો ઘટો કરીને સગી જનેતા જેમ પેટના બાળકને પીવડાવે તેમ દીકરી બાપુને પીવડાવવા લાગી. બાપને તો એક હસવું બીજી હાણ જેવું થઈ પડ્યું. શરમિંદો બનીને પિતા કન્યા સામે કલગલવા લાગ્યો છે. ગગી બેટા, મને આ અવસ્થાએ કેસરને આ કાંઈ કઢા કંઈ શોભતા હશે? અને તું તારી આ ધારણા મેલી દે બા. મા મહિનાનું તો માવઠું કહેવાય. કંઈ બોલશોમાં બાપુ. એટલું કહીને પુત્રી પિતાને દૂધના ઘઢા પાવા લાગી. દીકરી હતી તો માતા બની ગઈ. એક મહિના, બે મહિના ને ત્રણ મહિના ત્યાં તો સાઠ વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા છે. કાયાનું અણુએ અણુ કિરણો કાઢતું થયું છે. ધોળા વાળને હવે કાળપ ચઢી છે. ઘોડેસવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સાથે હોડ કરવા લાગ્યો છે. અને મોં માગ્યાં મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વરસ ને એક દીકરો, બીજું વરસ ને બીજો દીકરો. દેવના ચક્કર જેવા બે ભાઈઓ બહેનના ખોળામાં ઘૂઘવાટા કરવા લાગ્યા. અને હીરની દોરીએ હિંચોળતી બહેનને હાલરડાં ગાતી ભાઈઓતને સાંભળી. રાત ને દિવસ બહેન પોતાના ભાઈઓના નવરાવવા ધોવરાવવામાં, ખવરાવવા પીવરાવવામાં અને એના બાળોતિયાં સાફ કરવામાં તલ્લીન બની ગઈ છે. એમ કરતાં કરતાં તો ત્રણ વરસને રૂજિયો વળી ગઈ અને ચોથે વરસે સીમાડા ઉપર ખેપટ ઊડતી દેખાણી. જોતજોતામાં કોઈ રોજી ઘોડીનો અસવાર ઝાંપામાં દાખલ થયો. ગામની પનિહારીઓ ઠાલાબેડાં લઈને દરબારગઢમાં દોડી. બા વધામણી, ધાંધલ આવી પહોંચ્યા છે. આવીને કાઠીએ ઘરાણાં અને રૂપિયાની ઠેલી પડતી મૂકી. બાપુ! હીરબાઈએ બાપને કહ્યું.
હવે આ વખતે તો ગઢની ખીલી પણ નહીં રહેવા દઉં, તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડાં ભર્યાં. દરબારગઢમાં એક ખીલી પણ ન રહેવા દીધી. ફરી વેલડું જોડાણું. ગામ વળાવવા હલક્યું. ચોરો આવ્યો. માફાની ફડક ઊંચી કરી હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને ચોરે પ્રેત જેવા નિર્જીવ બનીને બેઠેલા ભાયાતોને પડકારીને સંભળાવ્યું, "આવો કાકા અને ભાઈઓ, હવે ફરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ? શેના કહો? પારણે એકને સાટે બે રમે છે. ને હવે તો ગાડાની હેઠિયું ગણી કહેજો. એટલા માટે જ કદાચ કહેવાય છે કે મેણું માથાનો ઘા, મેણું કોઈને મરાય નહીં. શરીર ઉપર ગમે એટલો ઘાવ લાગેલો હોય તો પણ એક સમયે એના ઉપર રૂજ આવી જ જાય છે. પણ મેણું એ એક એવો ઘા છે, મનમાં કોઈ દિવસ એ ઘાની રૂજ આવતી જ નથી. જો તમને આ વાર્તા સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આ આપણી ચેનલને અવનવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.